હેલો મિત્રો, જય માતાજી. મિત્રો, ઘણા સમય પહેલા મેં મારી આ યુટ્યુબ ચેનલ અખંડ આનંદ વેળાવદરમાં એક લોકગીત ગાયું હતું, મેં અને મારા મોટા ભાઈ દડુભાઈએ, જે મેં અપલોડ કર્યું હતું કે નટવર નાનો રે કાનો રમે મારી કેડમાં, કેતો ગોરી તને ઘોઘાના ઘોડલા મંગાવી દઉં. એ લોકગીત જ્યારે મેં મૂક્યું ત્યારે એક ભાઈએ કોમેન્ટ કરેલી કે ભાઈ બાવકુભાઈ, આ લોકગીતનો અર્થ શું થાય એમ. તો મેં એને જવાબ આપેલો કે ભાઈ, ક્યારેક સમય મળશે તો આનો આખો ઇતિહાસ કહેવો પડે. તો મિત્રો, આજે મને ટાઈમ મળી ગયો એટલે મને એમ થયું કે હાલો દડુભાઈની વાડી આટો મારી આવું. એટલે અહીંયા આવ્યો, એમાં મને યાદ આવ્યું કે ભાઈ, પેલું લોકગીત જે મેં ગાયું છે તો એનો ઇતિહાસ શું છે એ હાલો આજે હું વિડીયો બનાવી લઉં. તો મિત્રો, ઘણા વર્ષ પહેલા જ્યારે હું નાનો હતો ત્યારે મેં સાંભળેલું કે ઘણા વર્ષો પહેલા આપણે સૌરાષ્ટ્રની અંદર મરકી નામનો એક રોગ આવેલો અને એ રોગ એટલો ભયંકર ચેપી રોગ હતો કે ગામમાં એક જણાને લાગી જાય, એકમાંથી બીજો, બીજામાંથી ત્રીજો, ચોથો, આમ આખા ગામમાં એની હવા ફેલાઈ જાય. અને એમ કહેવાતું તેથી ગામડાના ગામડા ખાલી થવા મળ્યા હતા. જે રોગ એકવાર લાગી જાય એ માણસ ભાગ્યે જ બસતું. આવો ભયંકર ચેપી રોગ આવેલો અને એમાં એક ગામડા ગામની 10-12 વર્ષની દીકરી, જેનું આખું કુટુંબ આ મરકીના રોગમાં ખલાસ થઈ ગયેલું, એ દીકરી એક જ બચી હતી જેને હજુ સુધી રોગની હવા લાગેલી નહીં. એટલે દીકરીને વિચાર આવ્યો કે હું આ ગામ છોડીને ક્યાંક બહાર જતી રહું, કદાચ એ ગામમાં રોગની અસર નહીં હોય અને હું ઉગરી જાય, હું બચી જાય. એમ વિચારી અને દીકરીને એમ થયું કે મામાને ગામ જતી રહું. અને પછી તો એમ કહેવાય છે, એ દીકરી મામાના ગામ તરફ હાલતી થઈ. હાલતા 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 એના મામાનું ગામ આવ્યું. ગામમાં જઈ ગઈ અને નજર કરી તો ન્યાય આ મરકીના રોગે ભવડો લઈ લીધેલો. એમાં એ દીકરી ધીમે ધીમે એના મામાના ઘર તરફ જઈ રહી છે. તો બાજુમાં એક નાનું એવું મકાન, ત્યાં કોઈ રડતું હોય, કોઈ રોતું હોય એવો આ દીકરીને અવાજ સંભળાણો. એટલે દીકરી ખડકીમાં ગઈ, જોયું તો ઓરડામાં કોઈ રોતું હોય એવું લાગ્યું. એટલે એ દીકરી બારહાક પાસે જઈને જ્યાં નજર કરે છે ને, આ એક પલંગ ઉપર ઓરડામાં એક જનેતા, એક સ્ત્રી હોતી છે, બાજુમાં નાનું એવું બાળક છે. અને દીકરીએ જોયું તો એ સ્ત્રીને પણ, એ જનેતાને પણ મરકીના રોગે ભવડો લઈ લીધેલો. અને એ જનેતા રડતી હતી ત્યારે દીકરી એટલું બોલી હતી, કેમ માં, જીવ નથી જાતો? ત્યારે સ્ત્રી એટલું બોલી હતી, બેટા મારો જીવ કેમ જાય? આ મરકીના રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થઈ ગયું છે બેટા. માત્ર હું અને મારો આ 2.5-3 વર્ષનો દીકરો, મારો લાલ, અમે બે બસ્યા સહી. અને એમાંય દીકરી મને તો મરકીના રોગે ભવડો લઈ લીધો છે. ઘડી બગડીનું મહેમાન છું બેટા હું, પણ મારો જીવ એટલા માટે નથી જતો કે મારા મરણ પછી મારા આ 2.5-3 વર્ષના દીકરાને ઉછેરીને મોટો કોણ કરશે? અને તેથી મિત્રો એ સૌરાષ્ટ્રની 10-12 વર્ષની દીકરી એટલું બોલી હતી, બસમાં આ કારણે તારો જીવ અટક્યો છે, તો માં તો એક કામ કર, તારા 2.5-3 વર્ષના દીકરાને તું મને હોપી દે, ઈશ્વરની સાક્ષીએ તું એનું બાવડું મારા હાથમાં હોપી દે, હું મારા પતિ તરીકે એને ઉછેરીને મોટો કરી દે. અને પછી તો એમ કહેવાય છે કે જનેતાએ પોતાના 2.5-3 વર્ષના દીકરાનું બાવડું એ 10-12 વર્ષની દીકરીના હાથમાં હોપ્યું અને છેલ્લા શ્વાસ લીધા. પછી દીકરી એના મામાને ઘરે આવી હશે અને મામાએ તો આશરો આપ્યો હશે, પણ મામી બધું કામ કરાવતી હશે. કોક દીકી દીકરી માથે સાણનો હુંડો લઈ અને ખાડે એ હુંડો ઠલવવા જતી હશે પોતાના પતિને કાખમાં બેહારીને. ક્યારેક પાણી શેડે પાણી ભરવા પોતાના પતિના કાખમાં બેહારીની દીકરી જાતી હશે અને તેથી સોરે બેઠેલા જુવાનિયાઓ લાલસુ દેતા હોય અને એમ કહેતા હોય કે કેતો ગોરી રે તને ગોગાના ઘોડલા મંગાવી દઉં. અને તે આ 10-12 વર્ષની દીકરી જવાબ આપતી હોય કે ઘોડલાનો હોરનાર રે કાનો રમે છે મારી ખેડમાં, એ નટવર નાનો રે કાનો રમે છે મારી ખેડમાં. તો મિત્રો, આવી રીતે અદ્ભુત ઇતિહાસ આની પાછળ છુપાયેલો છે. તમે કોઈ પણ લોકગીત લો, કોઈ પણ દોહો લો, કોઈ પણ ભજન લો, કાંઈક ને કાંઈક એની પાછળ રહસ્ય, એની પાછળ ઇતિહાસ છુપાયેલો હોય, એને લોકગીત કહેવાય. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરી જરૂરથી મને જણાવજો. બસ આજના વિડીયામાં આટલું જ. હવે ફરી પાછા નવા વિડીયામાં મળશું. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય હુરજ નારાયણ.